જય માતાજી ભાઈ, તમારું નામ?
જય માતાજી સાહેબ. મારું નામ મકવાણા પ્રભાત ઘનશ્યામભાઈ.
મકવાણા પ્રભાતભાઈ ઘનશ્યામભાઈ.
હા, ગામ જીવા, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર.
ગામ? ગામ જીવા, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર.
હા,
આપણે તમે કેટલું જીરું વાવ્યું છે?
જીરું મેં વાવ્યું છે 9 વીઘાનું.
9 વીઘાનું.
હા,
તો તમારા જીરામાં શું પ્રશ્ન હતો?
મારા જીરામાં લીલા ચરમાનો પ્રશ્ન વધારે હતો.
બરોબર. કેટલા ટકા હતો?
એમાં ખૂબ વધારે હતો, મિનિમમ 50% જેવો હતો.
50% જેવો હુકારો બતાવતો હતો.
હા,
બરોબર. તો પછી તમને દવા કોને સીધી?
દવા આપણે આ અમારા રિલેટિવ છે જે બળદેવભાઈ, એમના અહીંયાથી લાવ્યો હતો, ખોંઢ કૃષ્ણનગરથી, આપણે ઓમ એગ્રીટેકમાંથી.
બરોબર. ઓમ એગ્રીટેક કૃષ્ણનગરથી.
હા,
બરોબર. તો એમને તમને આ કોઈ વિડીયો જોયા હતા કે એમનામાં ભલામણ કરી શેઠના હિસાબે તે?
એમને વિડીયો જોયા હતા ને એમને ભલામણ કરી હતી મને કે આ તમે દવા લઈ જાઓ અને આનું રિઝલ્ટ સારું છે.
બરોબર. હા.
બરાબર. પછી હું એમના આધારે આ લાવ્યો હતો દવા. પ્રોડક્ટ મને એમને નામ આપ્યા, જે એક ફુંગી સ્ટોપ,
કઈ કઈ પ્રોડક્ટ આપી? એમઆર પ્રોડક્ટ કંપનીની fungi stop,
હા, અને પછી એક all crop plus, હા, ત્રીજી આપણે વાયરસ કંટ્રોલ.
all crop plus અને ત્રીજી Virus control. ત્રણેય કેટલી કેટલી નાખી હતી?
ત્રણેય આપણે 25-25નું માપ હતું.
બરોબર. ત્રણેય 25-25નું માપ હતું.
હા,
અને કેટલા દિવસ થયા આપણે સાંટીમાં?
આપણે 6 થી 7 દિવસથી આ છાંટી એની અંદર, અને આ
બરોબર, 6 દિવસ થયા ટૂંકમાં સાંટીને. તો પછી તમને શું ફરક પડ્યો?
એ ત્યારથી આપણે 8 થી 10 કલાકની અંદર જે આ લીલો ચરમો હતો એની સામે આપણને રક્ષણ મળ્યું કે જે નવાસર થતો નહોતો.
હા, બરોબર. હા,
અને ત્યાર પછીનું આપણે નવાસર કોઈ છોડવો હજી 8-10 દિવસની અંદર જોવા નથી મળ્યો.
બરોબર. પછી એક છોડો નવો થયો નથી?
ના, નવાસર થયો નથી. જે છોડવા સુકાતા હતા એની અંદર નવાસર ફૂટ આવવા લાગી છે.
હા, બરોબર. જે આ છોડવા સુકાણા હતા એમાં નવેસરથી ફૂટ આવી ગઈ બધી.
હા, નવાસરથી એનો વિકાસ થવાનું ચાલુ થઈ ગયું.
બરોબર. તો ટૂંકમાં રિઝલ્ટ 100% ને?
રિઝલ્ટ 6 એ 6%.
બરોબર. તમને તો આ દવાથી આમ સંતોષ થયો ને?
આપણને સંતોષ થયો આ દવા,
જો આ ટોટલ જીરું જે સુકાઈ ગયું હતું એ બધું આ લીલું થઈ ગયું. બરોબર. તો તમારે આ દવાથી આમ તમને સંતોષ ને પૂરેપૂરો?
પૂરેપૂરો સંતોષ. ને આપણે બીજા ખેડૂતને છાંટવું હોય તો આપણે એને આગ્રહ કરીએ કે ભાઈ આ દવાનો તમે ઉપયોગ કરો, આનાથી 100 એ 100% રિઝલ્ટ છે.
બરોબર. હા, તમારે બીજી વાર છાંટવાની છે ને?
બરોબર. હા, બીજી વખતે આ જ છાંટવાની છે આપણે.
બરોબર. કાંઈ વાંધો નહીં, બીજા ખેડૂત મિત્રોને છાંટવી હોય તો કાંઈ વાંધો નહીં ને?
ના, કોઈને વાંધો નહીં આ દવાથી.
નકર આ વર્ષે મનો જીરાના હુકરાના બહુ પ્રશ્ન છે અને અત્યારે પછી આગાહી આપી છે કે આ 15 પછી માવઠું થવાનું છે, તો જે દવામાં ધ્યાન નહીં આપે એને જીરું તો આ વર્ષે લગભગ થવા જ નહીં દે એવું છે.
બહુ પ્રશ્ન છે. ના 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 ના, આમાં કોઈ જાતની કોઈ પ્રોબ્લેમ નથી અને પાછી જૈવિક દવા છે, કોઈ એવી કેમિકલવાળી કે એવી કોઈ દવા નથી કે જેને 100 એ 100% ઓર્ગેનિક દવા છે અને 100 એ 100% રિઝલ્ટ પણ છે આનું, કે જે તમારે 8 થી 10 કલાકની અંદર તમારે લીલો ચરમા સામે રક્ષણ આપે છે અને અટકાઈ જાય છે સંપૂર્ણ.
બરોબર. બરોબર. ઓર્ગોનિક છે 100%. બરોબર. હા, બરોબર. નકર પહેલાં બધા એમ કહે કે ઓર્ગોનિક દવા કામ ન આપે, તો ટૂંકમાં ઓર્ગોનિક દવાના આપણે રિઝલ્ટ કમ્પ્લીટ આવે છે અને આપણે બધા વિડીયો જોઈએ છીએ, ટોટલ વિડીયોમાં 100% રિઝલ્ટ આવે છે.
હા, આપણને 100% રિઝલ્ટ મળ્યું છે.
બરોબર. તો આ આપણા ડીલર મિત્ર છે, તમારું શું કહેવું ભાઈ? તમારું નામ?
બળદેવભાઈ,
બલદેવભાઈ. આપણે એગ્રોનું નામ?
ઓમ એગ્રીટેક,
ઓમ એગ્રીટેક, કૃષ્ણનગર કોણ?
કૃષ્ણનગર, ગોંડ, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર.
બરોબર બરોબર. તમારો મોબાઈલ નંબર?
9106557948. 57948.
9106557948. તો આ દવા વિશે તમારું શું કહેવું?
ના, રિઝલ્ટ 100% છે દવાનું.
બરોબર. અને કોઈ ખેડૂત મિત્રોને લેવું હોય તો આપણે આ બલદેવભાઈનો કોન્ટ્રાક્ટ કરજો.
હા
બરોબર. આ નજીકમાં હોય તો ભલે ને બીજે શેટે હોય તો?
હા, તો કુરિયર મોકલી દઈશ.
બરોબર, તો કુરિયરથી પણ તમે મોકલી દેશો, કાંઈ વાંધો નહીં.
હા.
ભલે બીજા ખેડૂત મિત્રોને તમે પણ ભલામણ કરજો.
ના ના, કાંઈ વાંધો નહીં.
બરોબર. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.